મંગલ ઘડી રૂડો અવસર આવ્યો અને મારા બાવળિયાળી રૂડા ધામમાં એ મારા ભાલ રૂડા જોને પરગણે ને ઓલા નગાલાખા નાની હળે જ્યાં મંડપ રોપાણા મહામુલા અને વાલા ત્યાં તો યજ્ઞ નાયારંભ થયા. એ મારું ભોળું સમાજ જોને સામટું આવ્યું ને ત્યાં તો મારા નગાલાખાના ઠાકરના સ્થાપન થયા. એ ભોળું સમાજ જોને હરખે ત્યાં તો આવ્યું ને મારા નગાલાખાના ઠાકરના ત્યાં સ્થાપન થયા. જ્યાં મંગલ ઘડી અવસરે આવ્યો એ રૂડા બાવળિયાળી ધામમાં એ મારા ઠાકર બાપ, જ્યાં ભોળું સમાજ મારું સૌ આવ્યું અને એ મારા નગા લાખાના ઠાકરના જ્યાં સ્થાપન થયા વાલા હો, એ એવું બાવળિયાળી ધામ. અને મિત્રો, આજે મારે તમને એ બાવળિયાળી ધામના એમ કહેવાય કે એ પ્રોગ્રામના એ પ્રસંગના તમને લાઈવ દર્શન કરાવવા છે. લાઈવ વિડીયો મારે તમને બતાવવો છે વાલા. મિત્રો, જ્યાં ખુદ મેં જઈ અને વિડીયો રેકોર્ડિંગ કરેલા છે અને એ વિડીયો મારે તમને બતાવવા છે. જ્યાં વાલા એમ કહેવાય કે મારા ઠાકરના એ ધામની મંદિરની ઉપર જે હેલિકોપ્ટરથી ફૂલડા નાખવામાં આવે છે એ પણ બતાવવું છે. અને એકસો અગિયાર ફૂટ અગરબત્તી મિત્રો જે વડોદરાથી આવી છે એના પણ મારે તમને દર્શન કરાવવા છે. પણ મિત્રો, હજુ સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકની માલકોથી તમે વિડીયો જોતા હોય વાલા તો વિડીયોને એમ કહેવાય કે અમારા પેજને ફોલો કરી લેજો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો.
જેથી કરી ગુજરાતની માલકો નહીં પણ વિદેશની માલકો ખબર પડે કે નગાલાખાના નેહડે આજે ઠાકરે એમ કહેવાય કે દુનિયાની માલકો ડંકો વગાડ્યો મિત્રો હો. હે ભલામણા, એક અનોખો ઇતિહાસ રચાયો. એટલું નહીં મિત્રો, નગાલાખાના ઠાકરના ધામની એમ કહેવાય બાવળિયાળી ધામની એ ગુજરાત સરકારને નોંધણી લેવી પડી અને એમના ચોપડાની માલકો લખવું પડ્યું. એ ભલામણા, એ ભરવાડ સમાજ એમ નામ ઠાકર ઠાકર રાત દિવસ નથી ભજતા ભાઈ, એની ભક્તિ એમ નામ નથી કરતા. એ ભરવાડના ભગવાન એવો મારા નગાલાખાના ઠાકરે આજે ગુજરાતની માલકોર વિશ્વ રેકોર્ડમાં નામ લખાઈ નાખ્યું મિત્રો. એ ભલામણા, વિદેશની માલકો જેનું નામના બની ગઈ હે એવું બાવળિયાળી ધામ, જ્યાં વાલા એમ કહેવાય કે પંચોતેર હજારથી વધારે પણ બહેનોએ જ્યાં રાસમંડળ લીધું છે. અને મિત્રો, ગુજરાતના ખૂણે ખૂણેથી ગામડાના નેહડે નેહડેથી આવી અને યુવાનો એમ કહેવાય કે લાકડીનો અહીંયા જે પ્રસંગ રાખેલો છે એ પણ વિડીયો તમને બતાવો છે આગળ. અને મિત્રો, આજે એકસો અગિયાર ફૂટ અગરબત્તી તમે જોઈ રહ્યા છો એ વડોદરાથી વિયાભાઈ ભરવાડ જ્યારે ઘણા દિવસોથી મહેનત કરી રાત દિવસ એક કર્યા છે જેને, અને અહીંયા નગાલાખાના ઠાકરના ધામમાં જેને અગરબત્તી અહીંયા પહોંચાડી છે મિત્રો હો. એ ભલામણા ધન્ય છે એ વિહાભાઈ ભરવાડને, જેને રાત દિવસ એક કરી અને એકસો ને અગિયાર ફૂટ અગરબત્તી એ બાવળિયાળી ધામમાં જેને પહોંચાડી છે. હે ભલામણા, તમે માંગો વીસ અને આપે ત્રીસ, મારો નગા લાખાનો ઠાકર હો. હે ભલામણા, એ બાવળિયાળીનો ઠાકર સાહેબ એમ કહેવાય કે તમે ધરતી ઉપર પગ મેલો અને તમારા શરીરની માલકો જો ધ્રુજારી આવે, એ ભલામણા, એટલું નહીં, એ ઠાકરના સાનિધ્યની માલકો તમે વાલા પગ મેલો અને વાઇબ્રેશન જો આવવા માંડે ને તો માનજો કે નગા લાખાનો ઠાકર જ હોય હો બાપ. એ ભલામણા, એ નગા લાખાની ભક્તિ આજે એટલી બધી અહીં જાગૃત થઈ છે અને અહીં અનેક પબ્લિક આવી એ ભક્તિને એમ કહેવાય કે આજે ફૂલડા ખીલી રહ્યા છે અને ફૂલડાની મહેક આજ ભરવાડ સમાજ લઈ રહ્યું છે મિત્રો હો. એ વિડીયોની માલકો તમે જોઈ રહ્યા છો હે જનેતા બાપ, તારા કેટલા જન્મની કમાણી હશે, કેટલા ભવની પુણ્ય હશે બાપ. હે જોગમાયા, કે તારા ખોળે આવા નગાલાખા જેવા બે સંતો જન્મ્યા અને આજે તમારું નામ તો ઉજળું કર્યું જ છે, પણ સમસ્ત ભરવાડ સમાજનું એમ કહેવાય કે માથું ઊંચું કરી બતાવ્યું. એવા મારા નગાલાખાના ઠાકરે આજે ભરવાડ સમાજનો વિશ્વ રેકોર્ડ લખાઈ ગયો ભાઈ હો. હે માં, તારા કેટલા જન્મની કમાણી હશે બાપ, જ્યાં તારા ખોળે આવા બે સાધુ જન્મ્યા. હે મારા ઠાકર બાપ, અમે રાત દિવસ તારા ગમે એટલા ગુણ ગાવીને વાલા, તો અમારાથી તારું ઋણ ના ચૂકવી શકાય હો. હે બાપ, કદાચ તારા દર્શન કરવા હોય તો જગતને તો તારા મંદિરે આવવું પડે. અરે મારા ઠાકર, તું તો અમારા રુદિયાની માલકોર બેઠો છું બાપ હો. અમારા નેહડે અમારા ભેડો રમી રમી મોટો થયો છું બાપ, જેને અમારી ગાયોના દૂધડા એમ કહેવાય કે માખણ અમારા ભેગો ખાઈ ખાઈને બાપ મોટો થયો છું તું. એ ઠાકર, આથી બીજું અમારે જોઈએ શું? અને હવે તો ઠાકર તું અમને મેલમાં ઠેલી. એ નગા લાખાના ઠાકર બાપ, અમે તો તારું અંગ કહેવાય, તને મેલી ક્યાં જાવી મારા બાપ? હે વાલા, તું રાખ ભરોસો રાખશે લાજુ, ઈ મારા નગા લાખાનો ઠાકર હાચવે ટાણા હો. એવો નગા લાખાના ઠાકરના આજે ઇતિહાસો એમ કહેવાય કે ગુજરાતના ખૂણે ખૂણે માણસો સાંભળી રહ્યા છે. અને મિત્રો, જ્યાં સુધી તમારી નજર પડે છે ત્યાં સુધી ગોવાળો લાકડી ફેરવતા દેખાય છે, કારણ કે આ તો નગા લાખાના ઠાકરનું સાનિધ્ય છે વાલા હો. એમ કહેવાય ગુજરાતની એ ધરતી જ્યાં સુધી છે, જ્યાં સુધી ભરવાડના નેહડા છે, અને એ જગ્યા ઉપરથી ખૂણે ખૂણેથી માલધારી આવ્યા છે અને આ બાવળિયાળી ધામમાં એ નગાલાખાના નેહડે એ પોતપોતાની લાકડી લઈ અને અહીંયા ફેરવી રહ્યા છે, એમની કળા બતાવી રહ્યા છે. મિત્રો, તમે વિચાર કરો કે આવો પ્રસંગ તો ભાગ્યે જ જોવા મળે, કારણ કે આવું રૂડું બાવળિયાળી ધામ, રૂડો ને રઢિયારો મારો નગા લાખાનો નેહડો હો, જેના આંગણે સોનેરી અવસર આવ્યો છે વાલા.
અને એ અવસરને મિત્રો આજે ભરવાડ સમાજ એ લાકડીઓની કળા બતાવીને ઉજળું કરી રહ્યા છે ભાઈ હો. અને ભલામણા મારો એ દ્વારકાનો નાથ, એ બાવળિયાળીનો ઠાકર આ બે ખૂબ હાજર છે ભાઈ. હે મારા ઠાકર, તારા પરચાનો કોઈ પાર છે નહીં, જેને અનેક પરચા પૂર્યા છે એવું બાવળિયાળી ધામ. અને આ પ્રસંગની માલકો અનેક માણસો આયા છે, અનેક દુખિયારા આયા છે અને નગા લાખાનો ઠાકર હવના દુઃખને દૂર કરે છે વાલા. હે મારા ઠાકર, તે તો જગતની માલકોર ભરવાડ સમાજનો એમ કહેવાય કે ઇતિહાસ રચાયો હો. જય હો નગા લાખાના ઠાકર, જય હો. ઘોડલા લઈને ઘૂમતો આવે, એ ભલામણા બુડતા ને એ બાવડા ઝાલે હો, ઈ નગા લાખાનો ઠાકર. હે ભલામણા, તમે વિચાર તો કરો કે ભરવાડના દીકરાએ કેવી ભક્તિ કરી હશે, જેને નાનપણમાં જ ઠાકરને હાથો હાથ જેને જમાડ્યા હોય, જેને ખવડાવ્યું હોય. અને ભલામણા એ નગા લાખાના નેહડેને જ્યારે ઠાકર રૂબરૂ એમના હાથે જ્યારે જમવા આવ્યો છે, સમય કેવો હશે વાલા? એ ભલામણા એમની ભક્તિ કેવી હશે કે ઠાકરને એ બાવળિયાળી ધામમાં નગાલાખાના નેહડે બેહવું પડ્યું વાલા હો. સાહેબ, જેને બાળપણમાં ઠાકર હારે ભેટો થઈ ગયો હોય ને એને પછી મોહ માયાની કોઈ પરવા હોતી નથી મિત્રો હો. સાહેબ, આજે તો જગતના ખૂણે ખૂણેથી માણસો આવી અને મારા ઠાકરના દ્વારે એમ કહેવાય કે હવ હવના દુઃખની અરજીઓ એ ઠાકરના ચરણોમાં મેલે છે. અને મારો નગાલાખાનો ઠાકર બાપ, એ ભલામણા તમારા અંતરની વાત કરો અને તમારા શબ્દને પકડી લે, ઈ બાવળિયાળીનો ઠાકર, ઈ નગાલાખાનો ઠાકર વાલા હો. અને મિત્રો તમે વિચાર તો કરો, આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે રામ બાપુ જેવા સંત આપણાને મળ્યા છે, જેમાં આપો આપ મારા ઠાકરના દર્શન થાય છે વાલા હો. અને આજે તો એ બાવળિયાળી ધામમાં નગાલાખાના ઠાકરના એમ કહેવાય કે નેજા આભે અડી રહે છે. અને મિત્રો એ પંચોતેર હજારથી વધારે પણ બહેનોએ જ્યારે રાસ મંડળ લીધું છે.
એ ભલામણા તમે વિચાર તો કરો કે જ્યાં એક નાનો એવો નેહડો હતો અને એ આજે ધામ બનીને ઊભું રહી ગયું, એ મારા નગાલાખા સંતોની એમ કહેવાય કે ભક્તિ છે વાલા હો. એ ભલામણા તમારા હૃદયનો સાચો ભાવ હોવો જોઈએ. અને પછી તો હે મિત્રો હૃદયનો કરો હાકલો તો ઢીંગલા તણા ચીથરા ધૂણે. અને કદાચ તમારો હૃદયનો સાચો ભાવ હોય ને, હે ભલામણા મધરાતના સમયે નગાલાખાના ઠાકરને એકવાર હાથ કરો, હે બાપ તમારા આંખનો પલપારો થાય અને સામે આવીને તમને મધરાતે હોકારો આપે, ઈ આ ઠાકર છે ભાઈ, ઈ આ નગાલાખાની ભક્તિ હો. અને મિત્રો આજે વિશ્વ રેકોર્ડની માલકોર એ નગાલાખાનું નામ લખાઈ ગયું એટલું નહીં કે સમસ્ત ભરવાડ સમાજના એમ કહેવાય કે સંતોએ એક એવું ભક્તિ કરી બતાવી કે ગુજરાતની માલકો નહીં પણ વિદેશની માલકો જેને આ પ્રસંગની આ ધામની નોંધણી લેવી પડી છે વાલા હો. અને આજે લોકો પૂછે કે ઠાકર કોનો, તો કે નગાલાખાનો ઠાકર. એ ભલામણા બાવળિયાળીનો ઠાકર હો. આજે તો લોકોના મોઢે મોઢે એક જ નામ છે કે નગાલાખાના નેહડે બેઠો એ મારો દ્વારકા વાળો દેવ. એ ભલામણા રાખ ભરોસો એ તો રાખશે લાજુ હો. એ આ નગાલાખાની ભક્તિ છે મિત્રો. અને મિત્રો આ ઠાકરની વાતો તો ગમે એટલી કરવી તો રાત દિવસ ઓછા પડે. નગાલાખાની ભક્તિની વાતો ગમે એટલી કરવી તો ઓછા પડે દિવસો ભાઈ. કારણ કે વાલા જેને મોહ માયા છોડીને તુહી ઠાકર તુહી ઠાકર એ હાથમાં માળાઓ લઈને રાત દિવસ જેને ભજ્યા હોય એ જગ્યા ઉપર ભલામણા તમે રાતે કદાચ ટકોરો કરો ને તો તમારા સામે હોકારો આપે ઈ ઠાકર છે વાલા હો. અને મિત્રો જ્યાં જગતના ખોણે ખોણેથી માણસો આવી એ ઠાકરનો એમ કહેવાય કે આનંદ માણી રહ્યા છે પ્રસંગનો, જ્યાં મહાપ્રસાદ પણ રાખેલો છે. અને મારો નગાલાખાનો ઠાકર બાપ હવની લાજુ રાખશે. હે બાવળિયાળીના ઠાકર, હે નગાલાખાના ઠાકર બાપ, તારું આ ભોળું વરણ છે અને સદાય એમના ભેડો રહેજે અને સદાય એમની લાજુ રાખજે વાલા હો.
અને મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય અને અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તમે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આવા જ વિડીયો તમને જોવા મળતા રહે. અને ફેસબુકની માલકોથી તમે જોતા હોય તો પેજને ફોલો કરી લો અને વિડીયોને બને એટલો આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરો વાલા. તો બધા વાલા ચાહકોને નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય નગાલાખાના ઠાકર, હે બાવળિયાળીના ઠાકર બાપ, તે તો દુનિયાની માલકો ડંકો વગાડ્યો આજે હો. જય Momai.